હે મા, તારા આશીર્વાદ મને બહુ ફળ્યા છે.
આ તાપતા હોય તો કંટાળો આવે છે. આ ફરી દઉં ટાઈમ. આ ડીગુબાનો ગોળા બોળા બને, ફોન કરું. હાલો ડીગુબા, શું કરો છો? કેમ બહાર ના આવતા હમણાં તો તાપવા? એટલે આવો, હું તમારા ધોપામાં આવીને ઊભો છું. એટલે આવો આવો આવો, પછી ઊંઘવું જ છે ને તમારે. હારો આવો હેડો, હું તમારા ધોપામાં ઊભો હો. આવો. આ ડીગુબા કેટલા એટલે આયા નહીં કોઈ નહીં.
એટલે જીગુબા, તમે રાતના ઊંઘવા દો કે તો શું આજે રાતના ફોન કરી કરો?
હવે તાપવા જ ના આવતા, તમે વાત ચેવી કરો છો?
અરે પણ ટાઈટ આવે છે.
ભાઈ ઊંઘું છે કે થોડું વાર તાપતા હોય, કંટાળો આવે છે મને.
હેડો તો તાપતા હોય.
હવે તાપતા હોય એના કરતી. એ વાવેતર કેવું છે આમ તમારે?
વાવેતર ગમે.
પાણી બાણી છે કે નહીં તમારે?
પાણી માપનું છે.
માપનું છે એમ? અરે એટલું હારું બે આમ પાણી છે તમારે. એટલે આ તાપી છે કોક, હા? હા, તાપતા હોય હેડો. કોણ કોણ તાપે છે? અલ્યા એ બા, તમે તાપો છો?
હા, આવરા.
હા, આયા અમે તો. કેમ છે આકાશભાઈ, શાંતિ?
હા, ભત્રીજાને બેઠા હતા અમે.
બેઠા છે એમ? શાંતિ છે ને બીજું તો?
બસ, બીજું શાંતિ છે.
એવું હતું એમ? હા. કેમ કોઈ વધારે બેહવા ના આયા બધા?
આ તમે બે જણા તાપ કરીને બેઠા હતા.
એવું હતું એમ?
હા.
તમારે ધંધો દાડો શું?
તો અમાર ધંધો શું?
વિપુલભાઈ ફોન
અમાર ધંધો મોટી મોટી મિલ વેલી પણ બેઠા
એ વિપુલભાઈ, આ ફોન જો નવો લાવ્યો.
નવો લાય, આવો.
તો પછી મસ્ત ફોન છે તમે યાર.
યાર, બચ્ચા જેવું કર્યું તમે.
હાલો વિપુલભા.
હા.
કે છો?
અમે જસુમાન બે દસ વડામાં.
એટલે હમણાં આવો તાપવા બે આવો.
હેડો આવો, તમે તો કોણ કોણ છો?
હા, અમે બેઠા, આપણે ખબર છે, તાપા છીએ દરરોજ.
હા, હા, આઈ ગયા.
ઘણા દાડા છે આયા તમારે. હારું આવો.
થોડું મોડું થાય?
ના, થોડી વાર જો હાલે આવો કે બધા પછી જતા રહીએ.
હેડો કાકો, હું આવી ગયો.
હા, બીજું નથી આવે. વગર રાતના ભટકી હોય, રાતના ના, પેલો હાથમાં ના ભટકે.
ફરે તો ખબર.
ના, જીગુભાઈ. ફોન આયો? તાપા જાવું યાર.
ના, બીજા મહેમાન હાજર રહ્યા, બેહો બેહો હોય.
મને ઓમ કે ના બે ધુવાણું આવે
ભટકતો
ના આવે ધુવાણો, બેહો ને તમે યાર.
રૂંગું હોય પણ તો.
આવું વાલી હોય ને એને ધુવાણો આવે તો ના ખબર પડે.
હમણાં આવું જ નથી, વોટો જ આ તો.
એવું છે?
ઉવે.
એ તું ભાઈ, તું ભાઈ થોડી મત
વોટે તમે વોટા.
ભાઈ, બે જણા શું કરતા હોય? તમે રાતના ભટકો છો એમ કે?
ના, ના, આત્મા બે ભટકી જ ગયા તો.
ઓમ તાકો જીગુભા, ઓમ તાકો.
ઉવે.
એ
ભાઈ, આત્મા ના ભટકે, આત્મા ભટકે ને, એ ભટકી.
ઉડે એટલે જન ઉડી જાય બાપડો.
અલ્યા.
હા, અમે બિયાતા નહીં પા.
કીધું હમણાં તાપવા ના આવતા કોઈ નહીં.
તમે તો યાર, તમે આ ડુંભાળ લઈને ચડી જાવ, ડુંભાળ લઈને ચડી જાય, તમે ઊભા ના રહો હમણાં.
આ ઊંઘમાં ઉઠાડી લાયા,
આ તો આજે રાતનું
ઓય, મન ભત્રીજો બે બે તમે પાછા હવે
શું કીધું રાકેશભાઈ? શું કીધું?
ફેર કહેજો, ફેર કહેજો.
દીવે જો તમે.
અલ્યા જસીભા, તમે આયા નહીં ને?
એમ કીધી પેટમાં મૂતરી જાય છે ને, આ તો ખાલી દાડે દાડે જ ફરવા રાતનો તો કે મુજ ફોન.
હું શું કહું? હું શું કહું? હજુબા, તમે ના ના એવું લાગે છે. શું કેવું હજુબા?
જેવા થઈ જાય.
પાણી ના આવતું શું તમારે?
પાણી તો નહીં આવતું, ઉપાડવું પડે.
નહીં આવતું એમ?
ઉપર એમ મરી ગયો છે, દાડા ઉપર ઉપર એમ.
અલા, તારે તૂટી ગઈ, મારા વાળા ચડી ગયા છે એસી માથા.
ઓય તો મારો હાલ ભૂત જાગે છે તે ખબર નથી ઓમ ઓમ.
કેટલા દાડા છે આ પાણી આવ્યું? હાચું ઘર આવ્યું નહીં પાણી? ખાસા દાડા છે.
મારા ઢોરે તો તાર છે મારે.
ઉપાડી ઉપાડી પાવો. ઉપાડી ઉપાડી પાવો છો ને તમે.
માથા તાલ.
તો આ તાલ પડી ગઈ છે.
સાચી વાત.
આપણે બધા જા બોરમાં ઓટો મારતા શું શું બોર ને ખાસા દાડા છે આજે.
સરપંચ જ નહીં ગમવું આપણા. બાજી ગયો છે.
આ સરપંચ ને ખોટો લાયો છે.
ફરવા જતો
હું તો કોણ સરપંચ ને ખોટો લાયો જ છે.
સરપંચ નતો.
ખોટો વોટ આલે બધાય.
હવે અમાર તો વોટ નતો આલવાનો, તમે આલ્યું.
મન તો મજા નહીં આવતી.
હા, આપણે બધા બોર અમે જાતા હોય હેડજો. બે હાડો એટલે બોર અમે જાતા હોય હેડો.
આ તાપનું થાય હોય.
એ તાપ તો પછી આઈ પાછા બેસી હેડો ને તમે. તમારે ના આવું. બે આ દેશી પોટલી છે એટલે વાંધો નહીં.
જાતા હોય.
તમે શું કરો?
કોઈ નહીં, હું તો આવતો હતો કે ફોન કર્યો.
મારા દીકુ કઈ લઈને આ
અલ્યા, હું બહુ ઉઠાડીને લઈને આવ્યો.
હું બીજી લાલ ઓછી થઈ ગઈ આજ.
આ તો લાલ ઓછું થાય તમને ખબર હોત નહીં આ તો.
રાતના પાવો તો હું હિસકી હિસકી દેતી.
સમજી જવાનું તમારે.
યાર તું આમાં હેડ નહીં આવે પૈસા પડ્યા છે દેશી જ ના પીવે.
આકાશભાઈ કઈ લાયા રે ગુજી ના.
ભત્રીજો બે અમે બેઠા હતા, તમારા તાપ નહીં કર્યો?
આપણે બોટનું કાંઈક કરવું પડશે હો. પાણી ખાઈને દાડા છે આયા પાછા. આ સરપંચને લાવીને જ ભૂલ કરી છે. સરપંચનો અત્તા પતા જ છે ગમે આ શું કોણ તમને કેટલા દાડા છે આ પોણે બીજો બોર કરે તો કોઈ કામનું નહીં. પાણી જ નહીં આમાં આ પડી હમય ન કરાતો કોઈ નહીં.
સાચી વાત.
એ સરપંચને શરમ ના આવતી.
આગેવાન તમે ગમી તમારે કેવું પડે.
અમે તો પણ વાપરતો જ નહીં.
જીવનનું મન ના રાખે બીજું શું રાખે?
આ જો આ ઘેડો જુઓ તમે, આ ઘેડો બાવળે બાવળે કોઈ ઘટાડે.
આ ભાડો ઓય પોણી નીકળે છે, આપણે પોણી જ નહીં આવતું.
ઓય પોણી નેરે છે. આપણે એક જ ચકલી આવે પાણી. ના ના.
એ નહીં.
ઓય પાણી આવે તો આમ બે ઢંગ ઢાળા વગરની પડી દેખાય તો ઓય.
પેપ તો ઓય ફૂટી ગઈ મને.
ફૂટી ગયું મોય તો.
ગાયનો બાબા પગ આવી જાય ના પેલું થઈ જાય.
મોય ફેંઈ જાય અને કોકના ખાડા પડે ને તો
ગાયનો પગ નહીં યાર, તારો પગ યાર.
હા, ના. હું એ ભૂલી જાઉં.
હું કારીગર કરતો હતો.
કારીગર તો થોડી યાર મળવું પડે.
સરપંચને શરમ નહીં આવતી. આ
રાતના ભડકો રાતના કોઈ આ ભૂતના ભડકા એમ ભડકો.
હવે હેતુભા, એ હેતુભા, આ પેપ ફૂટેલી પડી સરપંચને શરમ આવે ગતું? એ બોરી શું ઢંગ ઢાળા વગર નથી પડી હોય, પેપ પણ આવું ફૂટેલી પડી હશે તો.
બોરે ઢંગ ઢાળા વગર જ પડ્યો, અમે
આ તો ઝેડમ પેલા ચેવો નાશે મોં
વાંધો નહીં કરી ગયા.
વંડો બંડો નો કરાવતો.
એટલે જીગુભા, ઓય છે પેપ ફૂટી ગયેલી ઓય.
યાર, આ તો ગટર ગટર.
ઢંગ ઢાળા વગરનું પડ્યું બધું.
આ બહુ હું હતું વાત કરું.
બે, બે.
અલ્યા, એ એમ ના.
એ ફોન છે પૂ યાર.
હેડો તમને હાલો બોરી જવાનું, હેડો.
મને લાગે છે સરપંચ હાથ ફેરવીને જતો રહ્યો.
આ જો ગારો પડ્યો, આપણે પાણી આવતું નહીં હોય કે પાણી નહીં હેડે હેડજો આપણે.
તો કોટા
તમારે કે લાઈટે નહીં લા, ઉભા રહો ધીરે ધીરે.
ફોન નવો લાઈન લાઈટ નહીં હોય.
આ બાવળી એમ બાવળી.
યાર ફોન
અલ્યા, ફોન આ ફોન જુઓ તમે, આ ફોન 1.5 લાખ.
આવી તો વાત હોભળી. ના હોય 1.5 લાખ.
માતાજી.
1.5 લાખ રૂપિયા ફોન તમે ભાલો છે? ભાલો છે?
એ 50 રૂપિયા નહીં.
50.
આ જો વાળું હોકડી થઈ ગઈ, આ ભરજો.
આપણે ગામનો સરપંચ કોઈ કરતો જ નહીં. આ જેવો આખું વગડા જેવું પડ્યું જંગલ.
જંગલ જેવું બધું પડ્યું, કોઈ સરપંચ ધાન ધાન છે. એ દેતુભા, તમે શું ખબર આ ભાઈ હારું કે આ પાણી ભરવાડી પૂરો ભર્યો ને પાણી ભરવાના તરસે મરી જાય બધા.
આપડા હારા છે.
આખું ગોમ ભરે ના ના પાડતા બોલો કોઈ.
અને જીગુબા, બીજી વાત ખબર તમને? ઈ બીજો બોર તો એમાં કોણ બાપડા લાગ્યું નહીં.
બીજા બોરમાં ને ઓય કેટલા બોર કરી રહ્યા યાર, પાણી નથી થાતું કોઈ.
એકનો છે.
આ તો રસ્તો આટલો યાર હોકડો થઈ ગયો યાર.
ઈ તો ભગવાન લગાડે છે.
ઈ હાચી વાત હો. આ જો આ મંદિર કેટલું મસ્ત થઈ ગયું ને. સારું તો આ મંદિર તો આવું થઈ ગયું ને કોઈ ના.
ઉભા પછી લાગીને આવું.
ના ના, પછી બોલો, વાંધો નહીં, બહાર લાગજો બા. તપન કરીને બોલો, આટલા મસ્ત છે. હવે બોરનો શું હાલ શું હશે? હેડો, આટલા તો મસ્ત દેખાય. બોરનો હાલ શું શું એટલે આ શું છે રાતનું હોય? હવે ગાતા હોય.
પાણી ભરવા આયા છે.
આ પ્રવીણસિંહ શું કરો છો ભાઈ? આ ફરી ગયું શું આ?
આ
ઈ વાળનો પાવર, વાત છે.
ઈ બીક આવે આવી ગાડી.
જંગલ તો ચી મળે? અરે ના, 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 હવે પાણી ના હોય યાર.
આવે ના આવે,
આને પણ કેટલો જૂનો પંપ છે, પાણી ના આવે તો બંધ થઈ જાય. પણ હવે તો બંધ થઈ જાય, પાણી ના આવે.
ઉપાડવાનું, પાણી પીવાનું.
કેટલા વર્ષ થયું પણ પાણી?
એ ભર્યું નું છે.
મને લાગે ભરાઈ ગયું.
એને આપણે બોરી જવાનું તો કોઈ ના આવે, પાણી કેટલો જૂનો છે ખબર છે? હવે પાણી વહેલું જતું રહ્યું. હેડો આપણે બોરી જવાનું. જૂના જમાનાનું છે.
જૂના જમાનાનો નથી. હેડો, હેડો.
હેડો. બોરી જવાનું હેડજો, બોરી.
પાણી કેમ કેમ કેટલા દાડી આજ પીવાનું પાણી પણ આવતું નથી એટલે શું કરો?
હજુ ઉપાડી પાડી ગયા છો ને?
આજુ ઉપાડે ઘરે પાણી પીવાનું.
એટલે આપણે પાણી એ રીતે આવતું કેટલો જૂનો પંપ પડ્યો.
જૂનો પંપ છે, વળજી ભર્યા. એ તો પડી ગયા.
બસ બોરી, આપણે બોરી, હા.
આવ.
એ તો ટંકર ના કટુ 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 કેમ ગળે?
તમે શું કરશો બોર?
અરે બોલ, હવે ખબર પડે પાણી ના આવતું આપણે કેટલા દાડા ખબર નહીં યાર. આ જો, આ બધું જોજો યાર. આ જોજો, આ જેવું પડ્યું બધું યાર. આ જોજો, આ પથરા ને પથરા, કાગ ને બાગ વાળી મેળવ્યો, તૂટેલું બધું પડ્યું જ હોય. એટલે બાવળિયા જો, બાવળિયા કેટલા મોટા મોટા થઈ ગયા.
ઈ બોર છે, ઈ બોર છે.
બોર થઈ ગયા. ઓય, હમણાં કયા નહીં આ
તમે કે
પાણી આવતું નહીં કે તો ધીરે ધીરે ફટાફટ રાતના પાણી.
આમ તૂટી ગયા રખડ્યા જ ગયો આમ કયો.
આ આપણા ગામનો સરપંચ દેવો આવો બોર નહીં કરે.
તમે અડધી રાતના આયા તમે?
પાણી ભરવા જતા અમે તમને ભાઈ નો મોટી.
આ કેટલા દાડે પાણી છે? આપણે ક્યાં આવે છે? કેટલો ટાઈમ
તો આવે કેમ નમ તો ક્યાં આવે?
આ જો કાક.
આ બહેન ચાલે કામ લઈને.
હેડો લે. કોઈ તો કોઈ આવે એમ નથી. વાય વાયડી કાઢી દાડા બગાડા હે બેણી લે આપણે તો બાજુના બોરમાં ચેક ભરી ના આવે.
ભરતા હોય પાણી નથી આવતું છે. કદી નથી આવીને હવે શું આવવાનું છે?
બેઠા બેઠા ઊભો.
આ સરપંચ લાઈન ખોટી ભૂલ કરી છે. આ ગોમ વાળા વોટ આલે ને, ખોટો આલે. તો પછી જો ખોટો વોટ ના આલે સરપંચ. વોટ ના આલે સરપંચ.
મારે ઊભું રહેવું.
ગરીબોનું પાણી આવે ને ના આવે.
યાર, તમે રાતના ભડકો, તમને ભડકું લેવાને.
I don't ever slow up, no, I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. I don't ever slow up, no I don't take shit. I got no love for the
ના ના, તમે અહીં બાકી
ગોમમાં વેરાઈ જાઓ.
તમને સરપંચ બનાવ્યા, તમે બાકી કરો.
તો બધું વેરાઈ જાય, આખું ગોમ ભળાઈ જાય છે. હવે વોટની આવી રીતે
હાલો, નવો સરપંચ આવી કરી વાત હેડો.
આ મારો બનાસકોઠો, આ જો હજારો સાલ. આ મારો બનાસકોઠો, આ જો હજારો સાલ.